નમસ્કાર દર્શક મિત્રો, હું છું જયશ્રી પરીખ, તુફાન એસબી ન્યૂઝમાં આપની સાથે. તો જોઈએ આજના વિશેષ સમાચાર. વડોદરાની પરિવાર વિદ્યાલયમાં વિદ્યાર્થીઓનું નવા શિક્ષણની શરૂઆત કરવામાં આવી. વિદ્યાર્થીઓનું મોઢું મીઠું કરાવી નવા શિક્ષણ માટે શાળામાં શિક્ષકો દ્વારા પ્રવેશ સ્વાગત કરવામાં આવ્યું. સંસ્કારી નગરી વડોદરાના આજવા રોડ વિસ્તારમાં પરિવાર વિદ્યાલય છેલ્લા 32 વર્ષોથી સંસ્કાર સાથે શિક્ષણ પૂરું પાડી રહી છે, જેમાં કેજીથી ધોરણ 12 સુધીનું અંગ્રેજી અને ગુજરાતી માધ્યમમાં શિક્ષણ આપવામાં આવે છે. આજ રોજ નવા શૈક્ષણિક વર્ષના શરૂઆતના પ્રથમ દિવસે શાળાએ આવનાર વિદ્યાર્થીઓનું શૈક્ષણિક અને બિન શૈક્ષણિક કર્મચારી દ્વારા મોઢું મીઠું કરાવી ભાવભીનું સ્વાગત કરવામાં આવ્યું હતું. શાળાના આચાર્ય શ્રી ભાસ્કર દેસાઈએ ઉજ્જવળ શૈક્ષણિક કારકિર્દી માટે વિદ્યાર્થીઓને આશીર્વચન આપ્યા હતા. આ રીતે શાળામાં પ્રથમ દિવસે ઉત્સાહભેર શૈક્ષણિક કાર્યની શરૂઆત થવા પામી હતી. રિપોર્ટર ધર્મેન્દ્ર ભાટિયા, તુફાન એસબી ન્યૂઝ, વાઘોડિયા.
આજે તારીખ 9 જૂન 25ના રોજ નવું એકેડમિક યરના શરૂઆતના દિવસે અમારા શિક્ષક મિત્રો દ્વારા અમારા વાલા વિદ્યાર્થીઓનું ઉષ્માભર્યું સ્વાગત કરવામાં આવ્યું. પરિવાર વિદ્યાલય વતી હું અમારા વાલા વિદ્યાર્થીઓને નવા વર્ષની શુભેચ્છા પાઠવું છું અને આવનારું વર્ષ એમની માટે લાભદાયી નીવડે એવી દરેકને શુભકામનાઓ. અસ્તુ.
અમારા તુફાન એસબી ન્યૂઝમાં વધુ સમાચાર જોવા માટે યુટ્યુબને લાઇક અને સબસ્ક્રાઇબ કરો અને હા, સાથે ઇન્સ્ટાગ્રામને ફોલો કરવાનું ભૂલતા નહીં.